મોર્નિંગ ડાયરા ને કેમ છે ડાયરો, મજા મને? તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું આજના અમારા ન્યૂ વ્લોગમાં. તો મિત્રો અત્યારે સવાર પડી છે સવારના સાડા અગિયાર, એટલે સાડા અગિયાર એટલે આમ તો બપોર કહેવાય, પણ અમારા બધાની સવાર સાડા અગિયારે પડે. એ વાંધો નહીં મિત્રો. અને અત્યારે અમે બસ ગામમાં આવી ગયા છીએ, હું ને કાનભા, કેમ કે કાનભાની કારમાં એલોમેન્ટ કરાવવાનું હતું. અને પછી ચાલો એલોમેન્ટ કરાવી લઈએ અત્યારે આપણે, અને પછી જઈએ બહાર. તો આગળ આગળ શું કરીએ છીએ છેક સુધી જોવા માટે આજના આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે ગામમાં આવ્યા હતા એમઆરએફ, પણ એમે ટાઈમિંગ આપ્યો અમને સવા બે નો કે બે ને વીસે આવી જજો. ચાલો અત્યારે જઈએ આપણે ગામમાં રખડવા અને પછી બે ને વીસે કરાવી લેશું આપણે એલોયમેન્ટ. ફાઇનલ મિત્રો અમે પછી ગામમાં જઈને નાસ્તો પાણી કરી લીધો અને અત્યારે વાગી રહ્યા છે બપોરના બે ને ત્રીસ, બે ને ત્રીસ થઈ ગઈ છે. તો ચાલો ટાઈમ થઈ ગયો છે, આપણે એલોયમેન્ટ કરાવવા જવાનું છે ગાડીમાં. તો ચાલો જઈએ, ત્યાં જઈને તમને મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ એમઆરએફ અને ગાડીને ચડાવી દીધી છે અને એલોમેન્ટ થઈ રહ્યો છે. ચાલો હવે એલોમેન્ટ થઈ જાય પછી તમને મળીએ, ત્યાં જશું આગળ જોવા માટે. છેક સુધી આજના વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલ મિત્રો અત્યારે એલોમેન્ટ કરાવી લીધું છે અને હું કાનભા ભાઈ નીકળી ગયા છીએ. અત્યારે કાનભા ચેક કરે છે એલોમેન્ટ થયું છે કે નહીં. ઓકે ને?
રેડી, જોઈ લો, હાલી જાય ને એમને ઈજ પાટે હાલી.
ઓકે ઓકે. હા તો ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ ગામમાં બેંકે. બેંકે જવું છે ને કાનભા? અત્યારે મિત્રો બેંકે જઈએ છીએ અને થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ. છેક સુધી આગળ આગળ બની રહેજો આપના બ્લોગમાં મિત્રો. તો ફાઇનલ મિત્રો આપણે બેંકે તો પહોંચી ગયા, પણ હું કારમાં બેસી રહ્યો કેમ કે રોડ વચ્ચે ગાડી પાર્ક કરીને વયા જશું તો પછી ટ્રાફિક પોલીસ વાળા લઈ જશે. તો કાનભા અત્યારે બેંકનું કામ પતાવવા માટે અંદર ગયા છે અને હું કારમાં બેઠો છું. તો ચાલો કાનભા આવીએ પછી તમને મળાઈ ગયા. પછી ફાઇનલ મિત્રો કાનભા આવી ગયા, બેંકેથી પૈસા ઉપાડીએ અને હવે જઈએ ચાલો આપણે બહાર. ફાઇનલી ફ્રેન્ડ્સ પછી હું આવી ગયો લક્ષ્મી પાસે. તમે જોઈ શકો છો હું ને ઋતુભાઈ બે આવી ગયા છીએ. ઋતુભાઈ આ બાજુ છે, જોગાણ કાઢવા ગયા છે. અને પછી લક્ષ્મી જો જોગાણ ખાવા માટે જે કરી રહી છે પગ. તો મિત્રો ચાલો હવે થોડીક વાર લક્ષ્મી પાસે ટાઈમ સ્પેન્ડ કરીએ. આપે આપે હો આપે બે મિનિટ રે. તો મિત્રો છેક સુધી આજના વ્લોગમાં આપણા બની રહ્યો. ચાલો આપણે આગળ શું કરીએ જોવા માટે. તો ફાઇનલ મિત્રો પછી પહોંચી ગયા આપણે મારડા પાન પાર્લરે. અને આ છે દીવુભાઈ, દુનિયાની આઠમી અજાયબી, સાતમી અજાયબી તાજમહેલ, આઠમી અજાયબી દીવુભાઈ. ન ઓળખતા હોય તો ઓળખી જઈશો તમે.
પાંચ થઈ ગયા મારા, બહુ વપરાણા.
ઓય દેવુભાઈ બે શબ્દ
સો રૂપિયાની જરૂર છે હવે પાંચમાં.
મોકલાવો મારા વાલા કેતો.
પાંચ સો રૂપિયા મોકલાવો મારા વાલા.
અને પછી અમે દુનિયાની આઠમી અજાયબી દેવુભાઈની ઓફિસે આવી ગયા અત્યારે. અને દેવુભાઈ પૈસા ગણે હો, એન્ટરપ્રાઇઝ એન્ટરપ્રાઇઝ ગાંડું કમાણા હો બાકી. તો મિત્રો અત્યારે ઓફિસે છીએ અને નાસ્તો કરવા હવે બહાર જઈએ છીએ. તો ચાલો નાસ્તો કરવા જઈએ, અહીંયા તમને મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે નાસ્તો કરવા માટે દુકાને પહોંચી ગયા સાગર કચોરી. દેવુભાઈને મેનુ આપો ભાઈ, આઠમી અજાયબી દુનિયાની. નો ઓળખતા હોય તો ઓળખી જાય.
આમાં મને વાંચતા નહીં આવડે.
શું નહીં આવડે?
આપણને આમાં ઘેર ખબર નહીં પડે હું એ.
શું ખાવું એ તો કે આમાંથી આ દોરેલું એમાંથી કહી દે.
આપણે પફ ખાઈ નાખી.
પફ હાલો ભાઈને કેવા આપી દે પફ.
પફ આપો એક ભાઈ.
તો મિત્રો કીધું તું ને તમને દુનિયાની આઠમી અજાયબી પફ કહેવાય આને. શું કહેવાય દેવું?
પફ ઇટાલિયન ઇટાલિયન.
કયો પણ કયો? દુનિયાની આઠમી અજાયબી બધું આવું જ ખાય. તો મિત્રો રાત પડી ગઈ છે અને અત્યારે રાતના વાગી રહી ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા દસ ને ચાલીસ, રાતના દસ ને ચાલીસ થઈ ગઈ છે. અને ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું. જમી જમી પણ લીધું છે. અને જો તમે ના જમી જમી લેજો. અને તમારા બધાના જે સાથ અને સપોર્ટ આમાં મળ્યો છે, ઇન્સ્ટાગ્રામમાં આપણે જો સ્ટોરી મૂકી હતી યુટ્યુબમાં ડેલી વ્લોગ સ્ટાર્ટ કરું કે નહીં, તો એની જે સ્ટોરી આપણે મૂકી હતી એમાં તમે રિસ્પોન્સ જોઈ શકો છો, ઘણા બધા લોકોનો રિસ્પોન્સ આપ્યો છે. તો એ તમારો સપોર્ટ જોઈને પાછા આપણે ડેલી વ્લોગ ચાલુ કરી દીધા છે. આમાં ઘણા લોકોને આપણે રિસ્પોન્સ નથી આપી શક્યા, કેમ કે સ્ટોરી પછી વહી જતી હતી પાછળની બધી, એટલે સોરી એના માટે. અને આવો નવો સાથે સપોર્ટ આપતા રહેજો, તો આપણે આગળ આગળ આવા નવા વિડીયો મૂકતા રહેશું. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. ચાલો મળીએ, tata bye bye, take care, good night.